અહીં સજનપર ગામના બાજુમાં ગેલેક્સી ફાર્મ છે જિજ્ઞેશભાઈનું, એના ફાર્મ ઉપર ગોપાલનની તાલીમ રાખેલી હતી. આ સ્થળ પસંદગી કરવાનું કારણ અમારું એ હતું કે આ સ્થળ ઉપર એ લોકો પ્રાકૃતિક ખેતી કરે છે અને ગૌશાળા પણ છે અને અલૌકિક વાતાવરણ છે. પ્રાકૃતિક વાતાવરણમાં આવી તાલીમ રાખી હોય તો લોકોને મજા આવે એવું ધારીને અમે 60થી 70 લોકોને ભેગું કરવાની ગણતરી કરી હતી. અહીંયા દૂર દૂરથી તાલીમાર્થીઓ માટે ગૌશાળાના મોટા મોટા સંચાલકો પણ આવ્યા છે, રાજકોટથી પણ આવ્યા છે અને અલગ અલગ અમદાવાદ બાજુથી પણ તાલીમવાળા 2-3 વ્યક્તિઓ આવ્યા છે. બહેનો પણ 2-3 બહેનો પણ તાલીમ માટે આવ્યા છે. અને એ બધાની અમારો હેતુ એવો હતો કે ગોપાલન ગાયની થોડીક સ્થિતિ સુધરે, લોકો ગાય રાખતા થાય, કેમ કે અત્યારની જરૂરિયાત મુજબ ગાય, આયુર્વેદ અને પ્રાકૃતિક ખેતી એ ત્રણેયની ખાસ જરૂર છે અને ત્રણેય ઉપર ભાર આપણે જો નહીં મૂકી તો ભવિષ્ય આપણી આવતી પેઢીને બહુ નુકસાન થાય એવું છે. એટલા માટે હવે જે આ જાગૃતિ આવતી જાય છે એથી અમને આનંદ છે કે બહુ સરસ કાર્યક્રમ રહેશે.
આવનારા સમયમાં લોકોને ખૂબ ઉપયોગી છે. આજે જ્યારે અનેક અનેક પ્રકારના રોગો ઘર કરી ગયા છે સમાજમાં, લોકો એવી એવી બીમારીથી પીડાય છે કે જે બીમારીના નામ અને એની દવાના પણ સંશોધન નથી, ત્યારે કઈ રીતે લોકો પ્રાકૃતિ તરફ વળે, કઈ રીતે આપણી સંસ્કૃતિ તરફ વળે. આપણા વડવાઓ એકદમ સુખી અને નિરામય દીર્ઘ આયુષ્ય જીવતા હતા, કોઈ પણ જાતની દવાઓ કે કાંઈ પણ વગર. તો એ કયા આધારે જીવતા હતા? એનો જે આધાર હતો એ પ્રાકૃતિક ખેતી અને ગાય, શુદ્ધ આહાર એ હતો. તો લોકો પાછા એ તરફ વળે એના માટેનો આ આપણો એક પ્રયાસ છે અને પ્રયાસના અનુરૂપ આપણે અવારનવાર પ્રાકૃતિક ખેતી અને ગૌ સંવર્ધન માટેની શિબિરો કરતા હોઈએ છીએ.